ધોરાજી ખાતે સમસ્ત લીંબડ પરિવાર દ્વારા સણ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે સમસ્ત લીંબડ પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય અવસર નિમિત્તે આજે સવારે આચાર્ય દ્વારા ચાલન વિધિ સાંજે ધોરાજી મુકામે માતાજીના સામૈયા સાંજે દેહ શુદ્ધિકરણ ગણેશ સ્થાપના માતૃકા પૂજન ગૃહ શાંતિ મંદિરનું પ્રસાદ વાસ્તુ તથા કુટીર હોમ શોભાયાત્રા પ્રતિમા તથા ફળાસ સાથે જળયાત્રા નગરયાત્રા આરતી જલાતી વાસ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ રવિવારના દિવસે માતાજીની પ્રતિમા તથા મંડપનું આગમન સ્થાપિત દેવતા પૂજન મહાઅભિષેક અંજશ લાકા મહાન્યાસ મહાઆરતી પૂર્ણાહુતિ સહિતના કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ અને શોભાયાત્રા વઘાશિયાના ચોરાથી શરૂ કરવામાં આવી હતી અને ધોરાજીના વિવિધ વિસ્તાર જેવા ચાંભળિયા કુવા ચોક આવેડા ચોક રોકડિયા માન થઈને ધોરાજી ખાતે પધારી ને માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી એક અનુ સમૂહ ભોજન નું પણ આયોજન કરવામાં આવ્યું હતું મારું નામ અને મારો વ્યવસાય કર્મકાંડ છે અહીંયા ધોરાજીની અંદર નિમ્બડ પરિવારની અંદર માતાજી ઘણા વર્ષો પહેલાં આ જગ્યા ઉપર હતા ઘણા વર્ષોથી પછી માતાજી ચારે દિશાઓમાં એમનું કોઈ સ્થાન કોઈ નક્કી નહોતું પણ માતાજીની જ્યારે ઈચ્છા થઈ ત્યારે જે સ્થાનની અંદર ઘણા વર્ષો પહેલાં જે સ્થાનની અંદર હતા એ જ સ્થાનની અંદર માતાજીએ આવવાનું ત્યાં નક્કી કર્યું અને લીંબડ પરિવાર આખું ભેગો થઈ અને માતાજીને આજે પ્રાણ પ્રતિષ્ઠા બે દિવસનો કાર્યક્રમ હતો ત્યારે માતાજીએ અત્યારે જે ફળાના રૂપમાં હતા એક મિંજ મિંજવાસીની માતાજી બીજા મોમાઈમાં અને ત્રીજા ચિકોતર માતા એ ત્રણેય માતાજીની મૂર્તિ બનાવી અને ત્રણેય માતાજીની મૂર્તિ સ્વરૂપે અને જે માતાજીના જે ફળા હતા એ જ ફળાને અમદાવાદથી પરમ દિવસે એટલે કે તારીખ એક તારીખે એક તારીખ દિવસે અઠ્યાવીસ તારીખ ના દિવસે માતાજીની આખી અમદાવાદ થી સવારમાં અમે પાંચ વાગે ત્યાં ગયા બ્રહ્મ મુહૂર્ત અંદર સાડા સાત થી નવ નો કાર્યક્રમ કરી માતાજીની ચાલન વિધિ અને માતાજીને ત્યાં ત્યાંથી નિવેદની અંદર જે ભોગ ધરાવવાનો હોય એ માતાજી નો નિવેદારો પણ કરી અને દૂધની ધારાવાળાથી અને અખંડ જ્યોત લઈ અને ત્યાંથી માતાજીના ફળાને વાતતે ગાતે ધોરાજી ગામની અંદર એમને લાવ્યા અને ગામના જાપે એ માતાજીનું હામયું કર્યું અને ત્યાંથી આપણે જે માતાજીનું નિજ ધામ હતું જે આ કુળદેવી માતાજીનું લીંબડ પરિવારનું એ આ માતાજીને હામૈયા કરીને બેન્ટ વાજા સાથે બીજે સાથે આખો પરિવાર એ માતાજીના વાત ગાતે લાવ્યા અને બે દિવસનો પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો આજે જયંતિભાઈ મોજીભાઈ લીંબડ આજે કાર્યક્રમ આવ્યો હા અમારા માતાજીને ફળા અને મૂર્તિ એનું પ્રતિષ્ઠાન કરવાનું હતું માતાજી અમારા તો અમદાવાદ અમદાવાદથી અમે ફળાને લઈ આવ્યા અહીંયા અને એમની સાથે મૂર્તિનું બી આજ નવું મંદિર બનાવી અને મૂર્તિનું પ્રતિષ્ઠાન કર્યું છે પ્રતિષ્ઠાન ત્રણ દિવસનું હતું ત્રણ દિવસ અમે દરેક દરેક અમારા લીંબડ પરિવારને તથા લીંબડ પરિવારની દીકરીઓને પણ અમે બોલાવેલી હતી કે ભાઈ તમે બધા જ આવો અને આ ઉત્સવને આજે પ્રતિષ્ઠા મહોત્સવ છે એને તમે ઉજવો માતાજીની પ્રતિષ્ઠા કરી અને ધોરાજીની અંદર ધોરાજીની નાદ બી જમાડી અને અમારા હજારો લીંબડ પરિવાર અમારા આવ્યા છે એમની સાથે અમે ખૂબ આનંદથી આ પ્રસંગ પાર પાડ્યો છે